નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં કેન્સર ડેની ઉજવણી કરાઈ હતી. ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં પ્લે કાર્ડ લગાવી જાણકારી અપાઈ હતી. વર્લ્ડ કેન્સર ડેના ઉપલક્ષમાં ફિઝિયોથેરાપી સ્ટુડન્ટ્સોએ દર્દીઓને કેન્સરની પ્રાથમિક જાણકારી આપી હતી. ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં પ્લે કાર્ડ લગાવી કેન્સર અંગેની જાણકારી અપાઈ હતી. ફિઝિયોથેરાપીમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટ્સ દ્વારા મહિલાઓને કેન્સરના ચિહ્નો અંગે વિસ્તૃત માહિતી આપી હતી. ફિઝિયોથેરાપીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે કેન્સરના ચિહ્નો ઓળખીને તાત્કાલિક સારવાર લેવામાં આવે તો કેન્સર મટી શકે છે.
One of the students of College of Physiotherapy, SSG Hospital. જે રીતે આપણને ખબર પડી છે કે રિસેન્ટલી કોઈ એક્ટ્રેસની મોત થઈ ગઈ છે સર્વાઇકલ કેન્સરના બારેમાં, તો એની જણાવતી માટે અમે ઓપીડી 16માં એક અવેરનેસ પ્રોગ્રામ ઉજવ્યો હતો, જેનાથી અમે પેશન્ટ્સને એવું કહી રહ્યા હતા કે એચપીવી વેક્સિન એક હોય છે, જેનાથી તમે આ પ્રિવેન્ટ કરી શકો છો સર્વાઇકલ કેન્સર. સર્વાઇકલ કેન્સર એટલે ગર્ભનો જે સૌથી મુખ પાર્ટ હોય છે, સૌથી નીચેનો પાર્ટ, એમાં કેન્સર થવાના ચાન્સીસ વધી રહ્યા છે. તો જે છોકરીઓ છે, 9થી 14 વર્ષની છોકરીઓ માટે મિનિસ્ટરે આપણું આ વેક્સિન મફતમાં આપવાનું કર્યું છે અને એના બે ડોઝીસ હોય છે અને જે આ વેક્સિન 9થી 45 યર્સના લોકોની છોકરીઓ લઈ શકે છે. સો એને પ્રિવેન્ટ કરવા માટે આ વેક્સિન આપણે બધાએ લેવી જોઈએ.
કેન્સર માટે વેક્સિન પણ સરકાર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. ફિઝિયોથેરાપીના સ્ટુડન્ટ્સોએ કેન્સર દિનની ઉજવણી નિમિત્તે એકબીજાને કેન્સરના ટેગ લગાડી જાણકારી કરવામાં આવી હતી. મહિલાઓને સર્વાઇકલ અને સ્તન કેન્સરના વધી રહેલા કેસ સામે જાગૃતતા ફેલાવી હતી.
હું એમબીટીની સ્ટુડન્ટ છું. કાલે 4 ફેબ્રુઆરી વર્લ્ડ કેન્સર ડે છે. એના નિમિત્તે અમે ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટમાં જઈને જે પેશન્ટોને કેન્સરની સર્જરી થઈ છે અને રેડિયોથેરાપી ચાલુ છે, એમને ફિઝિયોથેરાપીની અવેરનેસ વિશે સમજાવવામાં આવ્યું. એમને breathing exercise, limb movement and stress, first of all કે ઓલ પેશન્ટને સ્ટ્રેસ બહુ જ હોય છે, તો એમને થોડું સાયકોલોજીકલ સપોર્ટ આપવામાં આવ્યો કે જેથી એ લોકોને આગળ જતાં ટ્રીટમેન્ટમાં હેલ્પફુલ રહે અને એમને સમજાવવામાં આવ્યું કે ફર્સ્ટ ઓફ ઓલ તમે ખાલી પોતાનો પોઝિટિવ એટીટ્યૂડ રાખશો તો કોઈ બી ટ્રીટમેન્ટ છે 100એ 100% ઇફેક્ટિવ થશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.